નવસારી જિલ્લાની સિમલક હાઈસ્કૂલનો ઇનામ વિતરણ અને સાંસ્કૃતિક સમારોહ યોજાયો હતો. મુખ્ય મહેમાન તરીકે અહમદ યુસુફભાઈ લાખી હતા. તેઓએ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. અતિથિ તરીકે વિદેશથી પધારેલા મોઘેરા મહેમાનો રહ્યા હતા. કાર્યક્રમના આરંભે સંસ્થાના સેક્રેટરી ઇલિયાસભાઈ હાંસે મહેમાનોનું સ્વાગત કર્યું. આચાર્ય શ્રી ઇસ્માઇલના નાના દ્વારા શાળાનો અહેવાલ રજૂ થયો હતો. પ્રતિભાવંત વિદ્યાર્થીઓને ઇનામ મહેમાનોના હસ્તે આપવામાં આવ્યા હતા. ત્યારબાદ શાળાનો સાંસ્કૃતિક સમારોહ શરૂ થયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ થઈ હતી. આ તબક્કે શાળાના આચાર્ય શ્રી ઇસ્માઇલના નાના દ્વારા શાળામાં થતી વિવિધ શૈક્ષણિક, સહઅભ્યાસકીય, સમાજ ઉપયોગલક્ષી કામગીરીની ઝાંખી કરાવીને શાળાના બાળકોની સિદ્ધિ પાછળ શિક્ષકો દ્વારા કરેલ અથાગ મહેનતથી અવગત કરાવીને ઉપસ્થિત મહાનુભાવોને આવકાર્યા હતા. અંતે રાષ્ટ્રગાન કરીને કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. રિપોર્ટર રશીદ ભાણા, TAHELKA NEWS, નવસારી.
મારા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, the Simlak education board સંચાલિત the Simlak Muslim Education Institute Simlak 77 વર્ષમાં પ્રવેશી રહી છે. કોઈક સંસ્થા આટલા લાંબા સમય પછી પણ અડીખમ ટકી રહે તો કંઈક એમાં વધારે પડતી વિશેષતા છે એમ કહું તો ખોટું નથી.